નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુરજ ગોહેલ જેતપુર હેડક્વાર્ટરથી સુદર્શન કંપની વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા પીઠડિયા ગામે ફરી ઉપસ્થિત થયેલા છે કે જે ખેડૂત મિત્ર છે એની જે આપણે આ ટ્રાયશોટ દવા છે જે સુદર્શન કંપનીનું, તો એ એના મરચીના પાકની અંદર આપણે પહેલાં ડેમો કરાવ્યો હતો. ડેમો કર્યા પછી એને એના પાકની અંદર જે મરચીના પાકમાં એને એ દવાનો યુઝ કરેલો છે બધી મરચીમાં, તો એને કેવું રિઝલ્ટ મળેલું છે, તો એના અભિપ્રાય આપણે એમની પાસેથી જ મેળવીએ. તમારું નામ?
મારું નામ પરેશભાઈ ગિરધરભાઈ ગોંડલિયા, ગામ પીઠડિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારો નંબર છે નવ્વાણું જીરો ચોરાણું ઓગણસાઠ પાંચ એકોતેર. મેં આ દવા વાપર્યા પછી બહુ રિઝલ્ટ સારું છે. પેલા ડેમો કર્યો તો, આ ડેમો કર્યો તો મને ગમ્યું એટલે મેં આખામાં માર્યું છે.
બરાબર. તો એમાં તને ગ્રીનરીથી માંડીને કેવું ફ્લાવરિંગ, ગ્રીનરી અને મરચું બગડતું હતું એ બધું અટકી ગયું બધું?
હા હા, બહુ સારા મારું જો બહુ. હા હા, બધું સારું હો.
હમ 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 તો બીજા ખેડૂત મિત્રો તમને જોઈ રહ્યા છે અત્યારે, બરાબર?
હમ.
તો એને તમે શું કહેવા માંગો કે આ દવાનું કેવું રિઝલ્ટ છે ને વપરા જેવી છે કે?
આ આ દવાનું રિઝલ્ટ બહુ સારા મારું. આ દવા વાપરા જેવી છે. આમ જોવો તમે, આ જો ફાલ ને જો, હા બાજુ હારા મારા લાગી ને મરચું જોવો તમે.
આ તમે જો ફ્લાવરિંગ અત્યારે
હમ હમ
કે આમાં જે આ મરચું છે, મરચું ઘણી વખત મરચું બગડતું, બરાબર? આપણે આ જે દવાનો છંટકાવ કર્યો છે એનો લગભગ છ થી સાત દિવસ દવાના થયા છે આ જે ટ્રાયશોટ દવાના.
અને ફાલમાં બહુ સારા મારું જો, ફાલ સારો લાગ્યો.
નવું ફ્લાવરિંગ પણ બહુ સારામાં સારું આવ્યું છે.
આ બધા ફાલ.
આ તમે જો ફ્લાવરિંગ, નવી ફૂટ, ફ્લાવરિંગ અને જે મરચું લાગી ગયું છે, જે લાલ મરચું થાય છે એ મરચું પણ બગડતું નથી.
હમ.
ઘણી વખત મરચું બગડી જતું હતું પણ એ પણ અટાણે અટકી ગયું છે. તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે પણ તમારા મરચીના પાક કે અથવા તો કોઈ પણ સારો એવો તમે પાક જે કરતા હોય તો એમાં તમે ટ્રાયશોટ દવા છે એ ત્રીસ એમએલ પંપની, તેત્રીસ એમએલ પંપની અંદર નાખીને તમે છંટકાવ કરો, જેથી કરીને તમને સારામાં સારું રિઝલ્ટ તમારા પાકમાં મળે અને તમને સારું બેનિફિટ અને સારું ઉત્પાદન મળે. તો ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ.